નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ ઇન્ડિયા એલાયન્સ દ્વારા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગુજરાતમાં સીટ વહેંચણી અંગે ગઠબંધન કરાયું અને તેની સત્તાવાર જાહેરાત દિલ્હીથી કરવામાં આવી. ત્યારબાદ ભરૂચ જિલ્લા કોંગ્રેસમાં ભડકો થવા પામ્યો છે.
આજ રોજ આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ સંદીપ પાઠક અને કોંગ્રેસના રાષ્ટ્રીય મહામંત્રી મુકુલ વાસનિક દ્વારા સંયુક્તપણે પત્રકાર પરિષદ સંબોધવામાં આવી, જેમાં ગુજરાતની ભરૂચ અને ભાવનગર બેઠક ઉપર આમ આદમી પાર્ટી અને અન્ય 24 બેઠકો ઉપર કોંગ્રેસના ઉમેદવાર ચૂંટણી લડશે એવી સત્તાવાર જાહેરાત થઈ છે. ગુજરાતની 26 બેઠકો પૈકી ભરૂચ બેઠક ઉપર છેલ્લા કેટલાય સમયથી અસમંજસનું વાતાવરણ સર્જાયું હતું. જો કે હવે આ મુદ્દે ગઠબંધન દ્વારા સ્વીકૃતિ આપી દેવામાં આવતા ભરૂચ કોંગ્રેસમાં આ જાહેરાત બાદ ભડકો થવા પામ્યો છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલના ઘરમાં જ મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલ દ્વારા ચૂંટણી લડવા માટે ગજગરા ચાલી રહ્યો હોવાનું સર્વવિદિત છે, કારણ કે છેલ્લા 3 દિવસથી ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવારને સમર્થન નહીં આપવાની વાત કરી, જેમાં 22 તારીખે ફૈઝલ પટેલ લખે છે, આગામી લોકસભા ચૂંટણીમાં ગઠબંધન હેઠળ ભરૂચ લોકસભા સીટ આપને ફાળવવામાં આવશે તો તેઓ અને તેમના કાર્યકરો ઉમેદવારને સપોર્ટ નહીં કરે. એના બીજા જ દિવસે એટલે કે 23 ફેબ્રુઆરીના રોજ ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા થકી લખ્યું કે રાહુલ ગાંધીએ એમની વાત સાંભળીને સમર્થન આપ્યું છે અને તેઓ લોકસભા ચૂંટણી લડવા તૈયાર છે. એટલે એનો સીધો મતલબ એ હતો કે ભરૂચ બેઠક ઉપર એક જ ઘરમાંથી ભાઈ અને બહેન બંને ચૂંટણી લડવા માટે ઈચ્છુક છે. તો બીજી તરફ ગઠબંધનમાં સીટ શેરિંગની પ્રક્રિયા બાદ પણ ફૈઝલ પટેલે કોંગ્રેસ હાઈકમાન્ડને રજૂઆત કરીને આ બેઠક માટે નિર્ણય બદલવાની માંગ કરી છે. તો સામે મુમતાઝ પટેલે પણ ગઠબંધન ધર્મ સર્વોચ્ચ હોવાનું ગણાવીને આ બેઠક કોંગ્રેસ માટે નહીં બચાવી શકવાનું દુઃખ વ્યક્ત કરીને નિરાશા વ્યક્ત કરી છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર ચૈતર વસાવાના નામની જાહેરાત બાદ ભરૂચ કોંગ્રેસના સંગઠનમાં પણ આઘાતજનક સ્થિતિ સર્જાઈ છે. પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર ગુજરાત કોંગ્રેસના મંત્રી અને નર્મદા જિલ્લા પ્રભારી સંદીપ માંગરોલા સહિત અનેક કોંગ્રેસી આગેવાનો એમના કાર્યકરો સાથે પક્ષમાંથી રામ રામ કરીને અન્ય વિકલ્પ તરફ આગળ વધી રહ્યા છે. એ જોતા ગુજરાત કોંગ્રેસ માટે સામી લોકસભાની ચૂંટણીએ એક સાંધે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિનું સર્જન થયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવા અત્યારે સ્વાભિમાન યાત્રાના માધ્યમથી ભરૂચ લોકસભા મત વિસ્તારમાં જનસંપર્ક કેળવી રહ્યા છે.
ત્યારે આ ગઠબંધનમાં આમ આદમી પાર્ટીને 26માંથી 2 બેઠકો ફાળવવામાં આવી છે, જેમાં ભરૂચ બેઠક ઉપરથી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાવનગર બેઠક ઉપરથી ઉમેશ મકવાણા ચૂંટણી લડશે, જ્યારે બાકીની 24 બેઠકો ઉપર કોંગ્રેસ પોતાના ઉમેદવારો ઊભા રાખશે. એક સમયની મુખ્ય વિપક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટીને આમ આદમી પાર્ટીએ આ બેઠક ઉપર ઝુકાવી દીધી એ ખરેખર તો કોંગ્રેસ માટે આત્મમંથન કરવાની વાત છે. વેરવિખેર સંગઠન અને મુદ્દાઓના અભાવને લીધે જમીન ઉપર કોંગ્રેસ પાર્ટી પોતાના અસ્તિત્વની લડાઈ લડી રહી છે અને એને પરિણામે આજે દિગ્ગજ એવા અહેમદ પટેલનું નામ અને કામ પણ કોંગ્રેસને ફળ્યું નથી, જેની સામે આમ આદમી પાર્ટીના કાર્યકરો અત્યંત આક્રમકતાથી લોકોના પ્રશ્નોને ઉજાગર કરી રહ્યા હોવાનું સ્પષ્ટ થાય છે. લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે જાહેર થયા બાદ ખુદ ચૈતર વસાવાએ કોંગ્રેસી નેતાઓને સ્વાભિમાન યાત્રામાં જોડાવાનું આમંત્રણ પણ આપ્યું છે, પરંતુ કોંગ્રેસ પાર્ટી ગઠબંધનના નિર્ણયને હજી સુધી પચાવી શકી નથી. એ જોતા આગામી દિવસોમાં રાજનીતિના અવનવા રંગો ચોક્કસપણે આ જ બેઠક ઉપર જોવા મળશે, એમાં કોઈ બેમત નહીં હોય. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.